બેક. જેતપુરના ખીરસરામાં સ્વામિનારાયણ કન્યા ગુરુકુળમાં દુષ્કર્મની ઘટના અને બે સંતોએ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ બાદ સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. ફરિયાદ બાદ VTV news જામ ટીમડી સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ પહોંચ્યું ત્યારે દુષ્કર્મના આરોપી મયુર કાસોદરિયાના ભાઈ સાથે વીટીવી ન્યૂઝે વાત કરી. આરોપીના ભાઈ વિપુલ કાસોદરિયાએ દુષ્કર્મની ફરિયાદ એ પાયા વિહોણી ગણાવી. દુષ્કર્મની ફરિયાદ અંગે આરોપીના ભાઈ વિપુલ કાસોદરિયાએ નિવેદન આપ્યું, કહ્યું કે મીડિયામાં સમાચાર જોઈ હું સુરતથી અહીં આવ્યો છું અને મને નથી લાગતું કે મારા ભાઈની અથવા તો સંતોની સંડોવણી હશે. દુષ્કર્મ અને યુવતીને ગર્ભ રહી જવાની માહિતી અંગે હું કંઈ પણ જાણતો નથી. વધુમાં કહ્યું કે હું દ્રઢપણે માનું છું કે ફરિયાદ ખોટી છે.
ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામ પાસે આવેલું જે ખીરસરા ગામ છે કે ખીરસરા ગામ પાસે આવેલું જે સ્વામિનારાયણ ગુરુકુળ જે આ સ્કૂલ છે, તે સ્કૂલના સ્વામિનારાયણના જે બે સંતો ઉપર છે કે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. તેને લઈને જે સ્વામિનારાયણની જે બીજી સ્કૂલ આવેલી છે તે જે સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ આવેલી છે તેના સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયત્ન કરીશ કે જે સ્વામિનારાયણ સાથે જે એક મયુર નામનો જે વ્યક્તિ છે તે મયુર નામનો વ્યક્તિ છે તે આ કન્યા ગુરુકુળની અંદર તે સંચાલક કરતો હતો. ત્યારે આપણે સીધા ઓફિસમાં જવાનો પ્રયત્ન કરશું, ઓફિસના જે બેઠેલા સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે તે શું કહેવા માંગે છે. તે શું કહેશો ભાઈ, જે ખીરસરા ગામની જે સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય હતી, સ્વામિનારાયણ બે સંતો પર છે દુષ્કર્મના ફરિયાદ નોંધાણી છે, એમાં ત્રીજું નામ તમારા ભાઈનું પણ આવી રહ્યું છે, શું કહેશો?
સર, એ બાબતે મને કોઈ ખ્યાલ છે નહીં, બરોબર. હું સોશિયલ મીડિયા કાલ મેં જોયું, બધું જોયું, એટલે કાલ રાતે જ હું ગાડી લઈને નીકળ્યો સુરતથી અને અત્યારે આવ્યો. પણ મને નથી લાગી રહ્યું કે મારો ભાઈ કે સંતો આમાં હોઈ શકે. એટલે હજી તો મને કાંઈ પ્રકાર પુરાવો મળે, કાંઈ મને ખ્યાલ પડે તો મને કાંઈ ખ્યાલ પડે. હજી મને પણ કોઈ ભેગું થયું નથી. હજી આવીને હજી સવારમાં સુરતથી આવ્યો, અત્યારે હજી આવી હાલ અને હવે હાલ અત્યારે અહીંયા બેઠો છું આવીને. હજી ઉપર પણ નાવા પણ હું નથી ગયેલો.
જે ફરિયાદી છે તે ફરિયાદી દ્વારા જે કહેવામાં આવ્યું છે કે જે સંત છે તેને લગ્નની પણ લાલચ આપી હતી, બીજા સાધુએ સપોર્ટ કર્યો હતો. જ્યારે એ પ્રેગ્નેન્ટ થઈ ત્યારે તમારા ભાઈએ દવા લઈ આવીને આપી હતી અને જે ગર્ભપાત કરાવ્યો હતો, શું કહેશો?
સર, એ પણ મને કોઈ પ્રકારની વાત ખબર જ નથી. હું વર્ષોથી સુરત રહું છું, આજથી 13 વર્ષથી સુરત રહું છું, મને અહીંની કોઈ ખ્યાલ નથી. આવતો હોય ભાઈઓ છે તો આવતો હોય, બસ પ્રસંગમાં આવતો હોય, પછી પાછો નીકળી જતો હોય, પણ એ બીજી કોઈ બાબતે મને કાંઈ ખ્યાલ એક પણ નથી.
તમારા ભાઈ મયુરભાઈ છે તે આ કન્યા વિદ્યાલયનું સંચાલન કરતા હોય છે, ત્યારે કેસમાં આવું નામ આવ્યું છે ત્યારે અહીંયા રહેતી વિદ્યાર્થીનીઓ છે તેની ઉપર કેવી અસર પડશે?
અસર તો બધાની ઉપર પછી પડવાની છે સોશિયલ મીડિયા ઉપર. પણ હવે તો આમાં શું થાય, હવે એ ખ્યાલ પડે, કઈ આઈડી પ્રૂફ આપે આપણને તો ક્યાંક ખ્યાલ પડે આમાં ભાઈ શું છે.
એટલે તમે માનો છો કે જે આ ફરિયાદ છે તે ખોટી ફરિયાદ છે?
હા, હું માનું છું ખોટી ફરિયાદ છે.
આ જે મયુરભાઈ હતા તેના ભાઈ છે તે જણાવી રહ્યા છે કે આજે આ ફરિયાદ થઈ છે તે પાયા વિહોણી જે ફરિયાદ છે, આ ફરિયાદ છે તે ખોટી છે, તે બે સંતો અને મારા ભાઈને છે તે ખોટી રીતે છે તે ફિટ કરવા માંગતા હોય તેવું લાગી રહ્યું છે. Vikramsinh Chudasama, VTV news, Upleta.